નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ ભરતી બે હજાર પચીસ કેટેગરી વાઇઝ કટઓફ જાહેર થઈ ગયું છે. કોન્સ્ટેબલ કટઓફ જાહેર વિશેની સંપૂર્ણ માહિતી હું તમને આપીશ, તો હજી સુધી વિડીયોને લાઇક ના કર્યું તો વિડીયોને લાઇક કરી દો. ચાલો શરૂ કરીએ આપણે કેટેગરી વાઇઝ કટઓફની જાણકારી. તો કુલ બાર હજાર ખાલી જગ્યા માટે કુલ બાવીસ હજાર એકસો ને ચોસઠ ઉમેદવારો દસ્તાવેજ ચકાસણી માટે ક્વોલિફિકેશન થયેલા છે. તો દસ્તાવેજની ચકાસણી માટે કેટેગરી વાઇઝ કટઓફ આપેલું છે મિત્રો, તો આપણે જોઈ લઈએ. કેટેગરી જનરલ વાટની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો માટે કટઓફની માર્ક્સની વાત કરીએ તો એકસો વીસ પોઈન્ટ પચાસ કટઓફ છે મિત્રો. વાત કરીએ મહિલા ઉમેદવાર માટે જનરલ માટે કટઓફ માર્ક્સની તો અઠ્ઠાણું પોઈન્ટ પચીસ છે મિત્રો. તો વાત કરીએ જનરલ દસ્તાવેજ ચકાસણી માટે ક્વોલિફિકેશન કુલ ઉમેદવારોની સંખ્યા દસ હજાર ત્રણસો ને તેત્રીસ છે. વાત કરીએ કેટેગરી ઈડબ્લ્યુએસની, પુરુષ ઉમેદવાર માટે કટ ઓફ માર્ક્સ છે ચોરાણું પોઈન્ટ પચાસ મિત્રો, અને મહિલા ઉમેદવારો માટે કટ ઓફ માર્ક્સની વાત કરીએ ઈડબ્લ્યુએસ માટે તો એંસી પોઈન્ટ પચાસ છે. અને દસ્તાવેજ ચકાસણી માટે ક્વોલિફિકેશન કુલ ઉમેદવારની સંખ્યાની ઈડબ્લ્યુએસની વાત કરીએ તો બે હજાર સાતસો ને એક્યાસી થયેલા છે. વાત કરીએ મિત્રો એસઈબીસીની વાત કરીએ તો પુરુષ ઉમેદવાર માટે કટ ઓફ માર્ક્સની વાત કરીએ તો એકસો ને નવ પોઈન્ટ પંચાણું છે એસઈબીસી માટેની મિત્રો. મહિલા ઉમેદવાર માટે કટ ઓફ માર્ક્સની વાત કરીએ એસઈબીસી માટેની તો એંસી પોઈન્ટ પચીસ છે. દસ્તાવેજ ચકાસણી માટે ક્વોલિફિકેશન થયેલા કુલ ઉમેદવારોની સંખ્યા એસઈબીસી માટેની વાત કરીએ તો પાંચ હજાર સાતસો ને સુડતાલીસ જેટલા ઉમેદવારો કટઓફમાં પાસ થયેલા છે મિત્રો. વાત કરીએ એસસી ઉમેદવારની તો પુરુષ કેટેગરી માટેની કટ ઓફ માર્ક્સની વાત કરીએ તો ચોરાણું પોઈન્ટ પંચાણું છે અને મહિલા ઉમેદવારો માટે કટ ઓફ માર્ક્સની વાત કરીએ એસસી માટે તો એંસી પોઈન્ટ પચાસ જેટલું છે. દસ્તાવેજ ચકાસણી માટે ક્વોલિફિકેશન થયેલા કુલ ઉમેદવારોની સંખ્યા જાણીએ એસસી માટે તો એક હજાર છસો ને એકત્રીસ જેટલા ઉમેદવારો છે. વાત કરીએ એસટી માટેની તો પુરુષ ઉમેદવાર માટે કટ ઓફ માર્ક્સની વાત કરીએ તો એંસી પોઈન્ટ પચાસ છે. મહિલા ઉમેદવારો માટે કટ ઓફ માર્ક્સની વાત કરીએ એસટી માટે તો એંસી છે મિત્રો. અને દસ્તાવેજ ચકાસણી માટે ક્વોલિફિકેશન થયેલા કુલ ઉમેદવારોમાં એસટી માટે એક હજાર છસો ને બ્યાસી છે મિત્રો. તો આ હતું કટ ઓફ માર્ક્સ મિત્રો. તો હવે જાણી લઈએ આપણે કે જે પણ માજી સૈનિક છે એમના માટેની વાત કરો તો મિત્રો, માજી સૈનિક ઉમેદવારો પૈકી જે ઉમેદવારો લોકરક્ષક કેટેગરી પરીક્ષામાં નિયમો મુજબ પાર્ટ એ અને પાર્ટ બીમાં અલગ અલગ ચાળીસ ટકા ગુણ મેળવેલા છે તેવા તમામ સત્યાવીસ માજી સૈનિકો ઉમેદવારોનો દસ્તાવેજ ચકાસણી માટે ઉપરોક્ત સંખ્યામાં સમાવેશ કરવામાં આવેલ છે. તો મિત્રો, પુરુષ ઉમેદવાર દસ્તાવેજ ચકાસણીની યાદી જોવા માટે અહીં ક્લિક કરો, મહિલા ઉમેદવાર દસ્તાવેજ ચકાસણી યાદી જોવા માટે અહીં ક્લિક કરો અને માજી સૈનિક ઉમેદવાર દસ્તાવેજ ચકાસણી માટે જો માટે ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપી દીધી છે ત્રણેયની, તમે જઈ અને તમારી પીડીએફ ડાઉનલોડ કરી અને તમે જોઈ શકો છો.